જય માતાજી. ઓરમણ દેવાની ગાડી વિહેત મેળી 42 ભાલની ગામ કાવીઠાથી પેલા 56 પીતી છું, 52 કલાક દોડતી છું. અને આજે સાણંદથી અમારા મુકેશભાઈનો બર્થડે છે. હું રમણ દેવાની ગાડી વિહેત મેળી વિશ કરતી છું. મુકેશભાઈ, આજ બર્થડે છે, હેપી બર્થડે. તું જીવો હજારો સાલ એવા મારી રમણ દેવાની દારૂ વિહેત મેળીના આશીર્વાદ છે. પણ બરોબરનો ગોજાની ડેલીનો મારો જેસંગ દાદા કદાચ આશી હાલતો હોય છે. તારા ઘરમાં જબરી મેલડી બેઠી છે, આશી હાલતી છે. તમારી કુળની દેવી ખોડિયાર આશી હાલતી છે. અને સાણંદની બજારમાં કદાચ મારા જેવી વિહત આવતી છે તો મુકેશભાઈ, વીરાન સમયન ચોકડી બની ગયું છે. તો વીરા વીરા તો સિક્કા જબરા ના મરાવું, મારું દારૂ વિહત મેળીનું વેણ છે. પણ કરો બરોબર બરોબર તમારો નીતિન કદાચ નાભીના આહુડા પાડતો હોય છે અને હું વિહત ભારી જઈશું તો એવડા આહુડા લુખવા ના આવું, મારું દારૂ વિહત મેળીનું વેણ છે. પણ બરોબર તમારા રંજનમાના કદાચ વર્તા ના પૂરા કરાવું, મારા શક્તિસિંહના વર્તા ના પૂરા કરાવું, મારા જયપાલસિંહના વર્તા ના પૂરા કરાવું, મારું રમણ દેવાનું ગાડી વિહત મેળીનું વેણ છે. પણ અમારા ભુવાજી મહિપાલસિંહ આસી હાલતા છે, અમારા ભુવાજી યુવરાજસિંહ આસી હાલતા છે. રાશિમ કોદાળો પાછી નહીં પડવા દેવું, મારું દારૂ વિહત મેળીનું વેણ છે. પણ આ તમારો બર્થડે છે ને એક બાજુ બર્થડે તમારો ઉજવાતો છે ને તમારા દુશ્મનના ઘરે તો ભૈરા છોકરા ધોણાઈને દોરાઈને ના ભેગું કરી નાખો, મારું દારૂ વિહત મેળીનું વેણ છે. પણ આજ બર્થડે છે ને હું વિહત આવતી છું તો હવા વેતની નાગરી બની તક દુનિયા માટો મારવા ના જો, મારું દારૂ વિહત મેળીનું વેણ છે. મારા જેસંગ દાદાનો વટનો પાવર કોદાળો જોયો નહીં, જોયેલો હશે એને તો કદાચ વેરાન સમયને ઝઘડી બદલી નાખ્યું છે. પણ મારો જેસંગ દાદો કદાચ કાર્યો નાગ બનીને કાર્યો ધોકો લઈને કદાચ આગળ પાછળ ફરતો હશે. મુકેશભાઈ, તમારી ઉપર મારા વિહેતન મારા જેસંગ દાદાના ચારે હાથ છે તો કોઈ દાડો 52 બજારમાં કોઈ દાડો આગા પાછા નહીં થવા દો, ત્યાં પાછા નહીં પડવા દો. દુનિયાની બજારમાં અમારા બેનું ભેગું નામ લઈને જ્યાં વધુ નાખજો ને તો સીધું ના કરી આવો તો મારું વિહતનું વેણ છે, મારા જેસંગ દાદાનું વેણ છે. પણ કદાચ દુશ્મનો જોતા રહી જાય તો એવું ચક પૂરું ના કરી નાખું તો મારું દારૂ વિહત મેળીનું વેણ છે. જે જે દુશ્મનો ભારી ગયા છે એવડા તો કદાચ આઘાન પાછા થતા હશે, નિમના મોરિયા નાબારી મેલું તો મારું દારૂ વિહત મેળીનું વેણ છે. જય માતાજી.